આપણી થાળી થોડીક ઠંડી પડે એટલે તેને તેલથી આ રીતે ગ્રીસ કરી દઈશું. હવે વઘાર માટે મેં એક પેન ગેસ પર મૂકી દીધું છે. તેમાં ખાસું બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેર્યું છે. તેમાં રાઈ, હિંગનો વઘાર કર્યો છે. હવે વઘાર એકદમ કકડી જાય એટલે તેમાં લીલા મરચાંના કકડા ઉમેરી દઈશું આપણે. ધ્યાનથી વઘારને ગેસ પરથી ઉતાર્યા પછી જ મરચાં ઉમેરજો. આપણી બંને થાળી સરસ સ્ટીમ થઈ ગઈ છે, તો આ વઘારને થોડો થોડો બંને થાળીમાં આપણે રેડી દઈશું અને આ રીતે તાવેતાથી થાળી પર ચારે તરફ સ્પ્રેડ કરી દઈશું. અને ખમણના સરસ પીસીસ મેં પાડી લીધા છે. વઘાર રેડતા પહેલાં એના કટકા કરી લેવા ખમણના, જેથી.